જય માતાજી મિત્રો, રામાધણી બ્લોગમાં બધાનું સ્વાગત છે. અને આપણે આજે હેર કટિંગ કરાવવા જવાનું છે. અમારે તેરસ ને એમ કે એકત્રીસ તારીખે મોજમાની પ્રતિષ્ઠા છે, એટલે આજે હેર કટિંગ અને દાઢી સેટ કરાવવા જવાનું છે મોણા. તો જોઈએ આપણે, જો આપણે આ મોળજમાની પ્રતિષ્ઠા છે. શું કહેવું છે ભાઈ, ઠાટ બંધ રહેવું પડે ને? આવી જાજો, ભાવ ભર્યું આમંત્રણ મારા અને અજયભાઈ તરફથી, બરાબર? અને અમારા ગોમ વતી બધાને ભાવ ભર્યું આમંત્રણ. એકત્રીસ એકત્રીસ તારીખ યાદ રાખવાની, ભૂલતા નહીં આપવું એને, બરાબર? અને હેર કટિંગ કરી કરાવવા જવાનું છે આપણે નોના નોના આપણે આનંદભાઈ ના ત્યાં. આપણે કાયમિકથી અહીંયા તો જ હેર કટિંગ કરાવવા જઈએ છીએ. અને હારી જ જઈએ તો એમના ભાઈ મોટા છે અતિ, બરાબર? એટલે અહીંયાના તો જઈએ છીએ. હારી જ ન કે નોણા જવાનું થાય તો એ એક જ દુકાને જવાનું. મિત્રો, હવે આપણે ડાયરેક્ટ શોપ ઉપર જઈને મળશું, ને કે આગળ જઈને મળીએ, બરાબર? બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અને આપણે ટૂંક જ સમયમાં અંદર ચેનલ મોનિટાઈઝ થઈ જશે, એટલે ફૂલ સપોર્ટ આપજો ભાઈઓ. શું કહેવું છે ભાઈ? હા, આપણે બૂમ પડાવવાની છે હવે ટૂંક જ સમયની અંદર. માહોલ ગરમ કાયદેસર. આપણે નોણા ફાઇનલી પહોંચવા આવી ગયા છે. આનંદભાઈની દુકાન ખુલ્લી હોય તો બરાબર છે. આપણે આનંદભાઈને ફોન કર્યો તો પણ ઉપાડ્યો છે નહીં. જોઈએ, ખુલ્લી હોય તો સારું, ના કે ધક્કો પડશે. શું કેવું છે ભાઈ, તમારે બાર કપા એ કપા અને ગિરમાં ગિરનારમાં જવાનું છે, બરાબર? એટલે અહીંયાથી હવે સંન્યાસ લઈ લેવાનો છે ભાઈને. હા, એ ખુલ્લી તો છે, એ કેટલું ટ્રાફિક છે, બરાબર? અને કોઈ જો થરા હારીજ હાઈવે ઉપર કોઈને હેર કટિંગ કરાવ્યું હોય તો અમારે આનંદભાઈનું શોપ છે નક્કી, જો ચોકડી ઉપર જ છે. જેને પણ હેર કટિંગ કરાવ્યું હોય તો અહીંયા આવી જવું આનંદભાઈના ત્યાં. શું કે આનંદભાઈ? હોય તો મિત્રો હવે ઘડીક રહીને મળીએ. તો આપણે હેર કટિંગ કરાવી નીકળી ગયા છે અને હેર કટિંગ કેવી લાગે છે, બરાબર, કોમેન્ટ કરજો. હવે આપણે જવાનું છે પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવા. આપણે પૂછ્યા હતા તો ભાઈ કે પૂછ્યું તો થાય ને, શું કેવું છે ભાઈ? તો હવે ઠંડી પડવા માંડી છે, હજુ ઘરે જઈને નાવાનું છે, ફ્રેશ થવાનું છે. મિત્રો હવે પેટ્રોલ પુરાવીને પછી મળીએ, તરફ નીકળીએ એટલે, બરાબર? તો કન્ટિન્યુ રહેજો, બરાબર? આપણે પેટ્રોલ પુરાવીને નીકળી ગયા છે અને કે ભાઈ ઠંડી લાગે રહી તો ચિંતા ના કરશો, મને લાગે તમને એકલા લાગતી છે નહીં. તો મિત્રો હવે ઘરે જઈને હજુ તો ફ્રેશ થવાનું છે, એટલે હજુ તો ફ્રેશ થયા ને એટલે ઠંડી ઓછી લાગે છે, પણ હજી જોઈએ, આ તો કોઈ નક્કી કહેવાય નહીં. અને આપણે સોલારમાં પેલા નોકરી કરતા હતા ને, એ સોલાર પ્લાન્ટ આપણે અહીંયા જુઓ, તમને દેખાય તો અમારે સુનિલ કાકા સોલાર પ્લાન્ટ જુઓ, ત્યાં સોલાર પ્લાન્ટ છે ને. તો ઠંડી તો લાગે નહીં, વાત જ આવજો. હવે તો ઘરે જઈને પેલા તો ફ્રેશ થઈને ઘડીક તો તાપવું પડશે ચૂલે, બરાબર? શું કહેવાય છે, સાચી વાત ને?
ઓવે એની ખબર.
ઠંડી લાગે નહીં બરાબર નહીં. અને અમારા શેમાડાના જોગણીમાને મંદિર છે, જોવા. અમારા જોગણીમાનું મંદિર છે અમારા. અમારે જો ત્રણ કોરા રસ્તો છે, ત્રણે કોર શેમાડે જોગણીમાના મંદિર છે. નોણા જતા શેમાડે જોગણીમાનું મંદિર છે, મહાસુલ જતા પણ શેમાડાનું મંદિર છે અને રામેન્દ્રા જતા પણ શેમાડે જોગણીમાનું મંદિર છે. અને શેમાડે જતા જોગણીમાનું મંદિર બહુ પ્રખ્યાત છે. અમારે ત્રણે ત્રણ રસ્તા છે, ત્રણે ત્રણ કોરા જોગણીમાનું મંદિર છે. શું કહેવાય છે ભાઈ, સાચી વાત ને? તો મિત્રો, હવે આપણે તેરસના દિવસે, મતલબ એકત્રીસ તારીખે પ્રતિષ્ઠા છે, ફૂલ મોજ કરવાની છે. તે દિવસે પણ બ્લોગ આવી જાય તો જોવાનું ભૂલતા નહીં. અને ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરી દો અને નોટિફિકેશન ઓન કરી દો. ગમે ત્યારે વિડીયો મૂકો તો તમારી જોડે પેલો આવી જાય. તો મિત્રો, હવે ઘરે જઈને મળીએ, ઓકે?
તો મિત્રો, આપણે હેર કટિંગ કરાવીને ઘરે આવતા રહ્યા છીએ, બરાબર? તો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો. અને આપણે વોચ ટાઈમ થોડો ખૂટે, બસો ને દસ કલાક જેવું, બરાબર? તો વિડીયો વધારે ને વધારે શેર કરો અને ફૂલ વિડીયો વોચિંગ કરો તો આપણે જલ્દીથી ચેનલ મોનિટાઈઝ થઈ જાય. અને ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો જલ્દીથી કરી દેજો. આપણે વ્લોગ હમણાંથી કોમકાજ હોવાના કારણે વ્લોગ ના બનતા, હવે કાયમ વ્લોગ આવી જશે, બરાબર? તો વ્લોગ જોવાનું ભૂલતા નહીં, વિડીયો વધુમાં વધુ શેર કરજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. વ્લોગ કેવો તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય બાબારી.